શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બે શ્લોક પંચાવન શ્રી ભગવાનુવાચ પ્રજાતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યવાત્મના તુષ્ટ સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા હે પાર્થ જ્યારે મનુષ્ય સર્વ પ્રકારની સ્વાર્થી વાસનાઓનો તથા મનને યાતનાઓ આપનારી ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો પરિત્યાગ કરી દે અને આત્મસાક્ષાત્કારમાં સંતુષ્ટ થઈ જાય ત્યારે તે મનુષ્યને સ્થિત પ્રજ્ઞ કહી શકાય અહીંથી શ્રીકૃષ્ણ અર્જુનના પ્રશ્નોના ઉત્તર આપવાનો પ્રારંભ કરે છે અને આ અધ્યાયના અંત સુધી નિરંતર ચાલુ રાખે છે પ્રત્યેક તત્વ તેના સમગ્ર તરફ કુદરતી રીતે દોરવાય છે પ્રત્યેક અંશ તેના અંશી તરફ આકર્ષાય છે જેવી રીતે પથ્થરનો ટુકડો ગુરુત્વાકર્ષણ બળને કારણે પૃથ્વી તરફ ખેંચાય છે જીવાત્મા ભગવાનનો અંશ છે જેઓ આનંદ સિંધુ છે તેથી આત્મા આ અનંતાનંદ સિંધુનો અંશ છે અને તે સ્વાભાવિક રીતે આનંદની જંખનાનો અનુભવ કરે છે જ્યારે તે આ આત્માનંદનું આસ્વાદન ભગવાનમાંથી કરવા મથે છે ત્યારે તેને દિવ્ય પ્રેમ કહે છે પરંતુ જ્યારે તે તેની આધ્યાત્મિક પ્રકૃતિથી અજ્ઞાત રહીને સ્વયને શરીર માની લે છે અને શારીરિક આનંદનું આસ્વાદન સંસારમાંથી કરવા તરસે ભગવાનમાંથી કરવા મથે છે ત્યારે તેને દિવ્ય પ્રેમ કહે છે પરંતુ જ્યારે તે તેની આધ્યાત્મિક પ્રકૃતિથી અજ્ઞાત રહીને સ્વયને શરીર માની લે છે અને શારીરિક આનંદનું આસ્વાદન સંસારમાંથી કરવા તરસે છે ત્યારે તેને વાસના કહે છે શાસ્ત્રોમાં સંસારને મૃગતૃષ્ણા કહેવામાં આવ્યો છે અર્થાત હરણને દેખાતા મૃગજળ સમાન સૂર્યકિરણો ગરમ રણની રેતી ઉપર પ્રતિબિંબિત થાય છે અને હરણ માટે જળનો ભ્રમ ઉત્પન્ન કરે છે તે માને છે કે આગળ જળ છે અને તરસ છીપાવવા દોડે છે પરંતુ તે જેટલું તે જળ તરફ દોડે છે તેટલું તે મૃગજળ ત્યાંથી વિલુપ્ત થઈને દૂર અને દૂર જતું જાય છે તેની એ સમજી શકતી નથી કે તે ભ્રમ પાછળ દોડી રહ્યું છે તે કમનસીબ હરણે ભ્રામક જળનો પીછો કરતું રહે છે અને થાકીને રણની રેતી પર જ મૃત્યુ પામે છે બરાબર એ જ રીતે ભૌતિક શક્તિમાયા પણ સુખનો ભ્રમ સર્જે છે અને આપણે તે ભ્રામક સુખની પાછળ ઇન્દ્રિયોની પિપાસા તૃપ્ત થશે એવી આશામાં દોડ્યા કરીએ છીએ પરંતુ આપણે ગમે તેટલા પ્રયત્નો કેમ ન કરીએ પણ સુખ ત્યાંથી વિલુપ્ત થઈને આપણાથી દૂર અને દૂર જતું જાય છે ગરુડ પુરાણ કહે છે ચક્રધરોત્પી સુરત્વ સુરત્વ લાભે સકલ સુરપતિત્વ ભવતીરૂમ સુરપતિરૂર્ધ્વગતિત્વ તથા ન નિવર્તતે તૃષ્ણા બે ડિસેમ્બર ચૌદ રાજા સમગ્ર વિશ્વનો સમ્રાટ બનવા ઈચ્છે છે સમ્રાટ સ્વર્ગના દેવતા બનવાની મનોકામના સેવે છે સ્વર્ગના દેવતા સ્વર્ગના રાજા ઇન્દ્ર બનવાની કામના કરે છે ઇન્દ્રબ્રહ્મા દ્વિતીય સર્જક બનવા ઈચ્છે છે છતાં સાંસારિક સુખો માટેની પિપાસા તૃપ્ત થતી નથી પરંતુ જ્યારે વ્યક્તિ સાંસારિક પ્રલોભનોથી મનને હટાવવાનું શીખી લે છે અને ઇન્દ્રિયજન્ય તૃષ્ણાઓનો ત્યાગ કરી દે છે ત્યારે તેવી વ્યક્તિ આત્માના આંતરિક આનંદની અનુભૂતિ કરે છે અને દિવ્યતામાં સ્થિત થાય છે કઠોપનિષદ તો એટલે સુધી કહે છે કે જે ઈચ્છાઓનો ત્યાગ કરી દે છે તે ભગવાન સમાન બની જાય છે યદા સર્વે પ્રમુચ્યંતે કામાયે શ્રીતા અથમ અર્ત્યોદમૃતો ભવત્યત્ર બ્રહ્મ સમશનુતે બે માર્ચ ચૌદ જ્યારે વ્યક્તિ અંત કરણમાંથી સર્વસ્વાર્થી ઈચ્છાઓનો નિકાલ કરી દે છે ત્યારે માયિક બંધનોમાં બંધાયેલો જીવાત્મા આત્મા જન્મને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મેળવે છે અને ગુણોથી ભગવાન સમાન બની જાય છે ઉપરોક્ત શ્લોકમાં શ્રી કૃષ્ણ કહે છે કે સ્થિત પ્રજ્ઞા એ છે કે જેણે સ્વાર્થી ઈચ્છાઓ તથા ઇન્દ્રિયોની જંખનાઓનો ત્યાગ કરી દીધો છે તથા સ્વમાં સ્થિત છે